Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું રીંગણાનું શાક. અહીંયા આપણે 250 ગ્રામ રીંગણા લીધેલા છે અને લીલા ધાણા સુધારી લીધા છે. અહીંયા મીઠું લીધું છે અને અહીંયા આપણે 8થી 10 કળી લસણની નાની નાની હતી એ ખાંડી લીધી અને 1 ઇંચ આદુનો ટુકડો આપણે અહીંયા એની પેસ્ટ તૈયાર કરી લીધી છે. અને અહીંયા આપણે રીંગણાને હવે સુધારી લેશું. એકદમ ઝડપથી ને સિમ્પલ રીતે કુકર વગર આપણે શાક બનાવશું. એ કંઈ પણ ગરમ મસાલાની આપણે જરૂર નહીં પડે. અહીંયા રીંગણાને આપણે લાંબી લાંબી ચીરુમાં સુધારી લેવાના છે, આવી રીતે પાતળા પાતળા, એટલે એ ઝડપથી આપણા શાક ચડી જાય. ડીટિયાનો ભાગ આપણે કાઢી નાખવાનો. એક રીંગણામાંથી 3 ભાગ કરો એટલે 3 ચીરુમાં આપણે સુધારવાના છે રીંગણાને. તો આવી રીતે આપણે બધા રીંગણાને સુધારી લેશું. અહીંયા આપણે એક નાના ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. તેલ ગરમ થઈ પછી આપણે શાકનો વઘાર કરી લેશું. અહીંયા આપણું સરસ તેલ ગરમ થઈ ગયું છે, તો 5 ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. તો હિંગ ઉમેર્યા પછી આપણે લસણની જે આદુ લસણની પેસ્ટ લીધેલી એને ઉમેરી દેશું. એને સરસ આપણે સાતડી લેવાની છે. અહીંયા આપણે પેસ્ટ બનાવેલી, તમે લસણની નાની નાની કટકી કરી શકો ને આદુની પણ કટકી કરીને અહીંયા સાતડી શકો. ત્યાં સુધી સાતળવાનું, લસણનો કાચો સ્વાદ ન આવવો જોઈએ આપણા શાકની અંદર. એકદમ મસ્ત લસણ આપણું પાકી જવું જોઈએ. અહીંયા આપણું લસણ સરસ સતળાઈ ગયું છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે. તો આપણે રીંગણા જે પાણીમાં સુધારીને રાખેલા એ અહીંયા આપણે ઉમેરી દઈશું. રીંગણાને આપણે સરસ આમાં સાતડી લેવાના છે તેલની અંદર. આ રીંગણાનું શાક ખીચડી સાથે, રોટલા સાથે, ભાખરી સાથે કે રોટલી સાથે ગમે તેમ ખાવ, એટલી મજા આવે, એટલું ટેસ્ટી બને છે આ શાક. અને એટલી મીઠાશ રહે. આપણે કુકર વગર શાક બનાવીએ, એકદમ સરસ મીઠું થાય આ શાક. રીંગણાને આપણે બિલકુલ પાણી પહેલાં ઉમેરવાનું જ નથી, તેલમાં જ એકદમ સાતળવાના, એટલે કે તેલની અંદર તળાઈ જાય તો આપણે શાકનો સ્વાદ બહુ મસ્ત આવે. તો અહીંયા આપણા રીંગણા એકદમ મસ્ત એવા તળાઈ ગયા છે. તો હવે આપણે બધા મસાલા કરી લઈશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અહીંયા અડધું ટમેટું આપણે સુધારીને ઉમેરશું, થોડા લીલા ધાણા ઉમેરશું.
સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સરસ મસાલા સાતડી લેશું આપણે. તમને દેખાતા જ એવું લાગશે કે પોણા ભાગના આપણા રીંગણા ચડી ગયા છે. અહીંયા જે પ્રમાણે આપણે શાકની અંદર રસો કરવો હોય એ પ્રમાણે આપણે અહીંયા પાણી ઉમેરી અને આપણે હવે ઢાંકણ ઢાંકીને ચડવા દેશું આપણે એને. અહીંયા એક નાની વાટકી જેટલું આપણે પાણી ઉમેરશું. હવે આપણે આને ચડવા દઈશું. તો અહીંયા આપણે 3 મિનિટથી શાક ચડે છે, આપણે જોઈ લેશું. તો આ શાક આપણું અહીંયા તૈયાર જ થઈ ગયું છે, આપણે જોઈ લઈશું. તો મસ્ત એવું આપણું શાક ચડી ગયું છે. આ શાક તમારે 9 મિનિટમાં કમ્પ્લીટ થઈ જાય. એમાં સુધારવાથી લઈને વઘાર અને કમ્પ્લીટ ચડી જાય ત્યાં સુધી આ 9 મિનિટમાં આપણું શાક રીંગણાનું તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો અહીંયા રીંગણાનું શાક આપણું તૈયાર છે. ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.